ખરો તડકો ચડ્યો છે, બધા કોઈ મેં ભીખ માગીને ખાવાય ના મળ્યું કે ભીખાઈ મળી નથી. હવે ચો જવું? આ મકઈ નેડ્યું છે ને આ મકઈ છે, આ કોકનો કૂવો છે તે જવું કદાચ વળી ઈ જો કોક મળે તો ઈ મળશે, મને એવું લાગે છે. જાજે ઈ જ. આ કોઈ શકે નથી. મારા દરવાજા કેવાય, મને લાગે માલદારનો જ કૂવો છે, કોક અમીર લોક છે. મને લાગે ભિખારી કોઈ જાતા ના અંદર. મારે જવું પડશે. મારા બેટા જોરદાર છે લ્યા તો. મારા બેટા જોવાય યા દેખાતું છે ને, આ ખરાબ બપોરે ભીખ માગવી પડે. મારા બેટા જોરદાર છે. પેલા કોક બે લોઠા બેઠા છે એના પર એ આલજો ભાઈ, એ મને ભરાતું નહીં, કોઈક હોય તો આલજો ભાઈ, કોઈ પૈસા ટકો હોય તો. આ બે લોઠા આલજો ભાઈ, ભગવાન તમે સારું કરશે. આલજો આલજો ભાઈ, દેખાતું ને. હા
અમારો બેટો કોક આવે ભિખારી લે.
આ મારા બેટા ભિખારી હે.
તો વીઆઈપી લાગે, અલગ લે.
હા, વીઆઈપી ભિખારી તો સમજણ નહીં પડતી.
ચશ્મા બસમા પહેરીને આવ્યો.
હે ભાઈ, આ અમારે દરવાજે લોક માર્યું હતું પેલી હોકળ તો ચો ખોલી ના હે?
ના ભાઈ, એ ભાઈ હોકર મારે તો હું ખોલી ના આવ્યો. હા ભાઈ,
તો કે ગામથી આવ્યો તમે?
હું ગોડાપુરનો.
ગોડાપુર. આપણો જિલ્લો ડાયાપુર રહી હતો ની?
ના, ગોડાપુર.
ગોમ ગોડાપુર, જિલ્લો ડાયાપુર રહી આયા ને તમે?
હા, એટલી.
તો ત્યાં ત્યાં ભીખ નથી મળતી? ત્યાં આટલું દિવસ અબુ થવું પડ્યું એવું?
ના ભાઈ, ભીખ નથી, એ તો ભીખ જ નથી મળતી.
હા, કેમ ભીખ?
ચશ્મા ચમ પહેર્યા છે તમે?
સ્ટાઇલ છે આપણે,
હા, તો દાઢી બાઢી કરાવતો ઓમ આમ ઘસ ઘસ કરો
સ્ટાઇલ છે ભાઈ ભીખ માગવાની.
એ ભીખ મગવાની સ્ટાઇલ હે.
હા,
સારું, તો ત્યાં ભીખ નથી મળતી તો આટલો દિવસ અબુ થવું પડ્યું?
ભીખ મળતી જ ભાઈ,
હા, મળતી હતી તો હોય ચમ હોય ચમ આવવાનું થયું?
તો ચમ આયા છો હોય?
મળતી જ, પણ મને જેવું તેવું નહીં ગમતું ભાઈ.
ભીખ જેવી હતી ને તમારે ચેટલા માટે ચેટલી ભીખ જોવો તો તમે
હા, પાંચસોથી પાંચસોથી શરૂ થાય,
તમારી ભીખ
તો પાંચસો કમાતા ના હોય ના પાંચસો લેવા આયા જો કે.
તમે અમે પાંચસો ને ભીખ લો તો અમે એટલે રૂપિયા બે રૂપિયા વાળી નહીં લેતા તમે ભીખ? કેમ નહીં લેતા?
પાંચસોથી શરૂ થાય. હાલવી તમારે
ના ના, એમ નહીં. રૂપિયા બે રૂપિયા એટલે શું થાય? રૂપિયા બે રૂપિયા તો કોઈ તકલીફ પડે?
રૂપિયા બે રૂપિયા શું આવે છે?
ચમ ચમ આવે?
કોઈ આવતું નહીં,
આ પાર્લેજી તો આવે પાંચ રૂપિયાનો.
આવડું આવે છે.
એ દાડે દાડે નાનું થઈ ગયું ને.
હમ ઓવે ઓવે ઓવે.
પેલી હમણાં એડવર્ટાઈઝ જોઈ હતી પેલી કોક આવડું પાર્લેજી તો પેલું અઢી રૂપિયાનું થઈ ગયું
હા, તો બે ચાર વાગે મેણીઓ મળે.
એવું. આ એ વિડીયો જોયો તો હમણાં પેલા ભાઈનો કે પાંચ રૂપિયા પેલું અઢી રૂપિયાનું થઈ ગયું, અઢી રૂપિયા મેણી મળશે પાંચ રૂપિયા, એ જ ને.
જેટલામાં તડકો ચડે.
તેમ નહીં,
એટલે ઓમ ઓમ ચમ કરો છો? ઓમ ઓમ
એ ભાઈ સ્ટાઇલ છે આપણી ભીખ માગવાની.
એ મને લાગે ને ખંજવાળની પ્રોબ્લેમ લાગે બચારાના, ખંજવાળ.
ખંજવાળ લાગે કો તો પેલી દાઢી વધી જતી છે કે તો ઓમ ઓમ કરીને તો વધે ના.
હા હા હા, એ લેવલમાં રાખા ભાઈ, લેવલ ઓમ ઓમ કરે એટલે દાઢીના પૈસા બચી જાય કે યાર, ઘસ ઘસ કરે તો દાઢું ઉગે જ ના.
ના હા, એટલે લેવલમાં રાખો નહીં. હા,
હા, એ
હવે મોડ દે પાંચસો પણ બે ત્રણ લાવ જશે.
વાત તો અભળો, તમે આખી ડિટેલ તો જોવા દો. તમે આયા ગોડાપુરથી, જિલ્લો ડાયાપુર, બરોબર આયા, બરોબર. હા, પણ અમારે એમ જાણવું કે રૂપિયા બે રૂપિયા શું થાય, તમારે કોઈ તકલીફ પડે
અમે એવું ના લેતા રૂપિયા બે રૂપિયા.
એમ? ડાયરેક્ટ મોટી નોટ જ એમ.
મોટી, હા મોટી રકમ જેટલા તડકો ચડે માર મોણ.
હા, તો તડકો તો ચડવાનો છે, તડકો પૂરો થવાનો,
બરાબર.
આ ચશ્મા છે ને એ મોધળાના ફેશન ના
પણ એમ તો
મને કેવા લાગે?
ફેશન ના લાગે,
જો
અરે પેલું હમણાં નતું પેલું દીનું ડોન પતંગની લોન, આ ભાઈ ભાઈ એના જેવા નહીં લાગતા?
એને જેવા જ લાગે.
થોડા થોડા તો મને એના જેવા જ લાગે. હા, તમારા જેવો જ હતો મારો બેટો, આમ દાઢી બાઢી કરતો ને દીનું ડોન પતંગની લોન,
એ ભાઈ બીજો હતો.
હે લાગો તો એના જેવા જ લાગો યાર તમે.
હા ભાઈ બીજો જ છે.
તો ભીખ માંગવા છે, બીજો તો કોઈ ધંધો નહીં.
એટલે હું છું તને કહેવાના ખબર્યું
હા હા
હા
તો વાત થઈ ગઈ. એ ભાઈ બીજો હશે.
હા, એ બીજો હતો એમ.
હમ
બરાબર.
ના, તમે હાલ કોક બોલ્યા, કોક સંભળાવું
એ તો હું મારી જ વાત સસ્પેન્ડ વાત.
એવું છે.
સસ્પેન્ડ વાત, હા, સસ્પેન્ડ વાત. હા, હવે જો એ તમે કીધું કે હું રૂપિયા બે રૂપિયા નહીં દેતો, પાંચસો નોટ લઉં, પણ આ લઈએ પાંચસો નોટ. ના નહીં, આ લઈએ, આ લે, આ લે, આ લે.
પાંચસો તમે પાંચસો બે
લાખ દસ રૂપિયા ના હાલો નહીં, પાંચસો હાલવાની વાતો કરો.
વાપરો તો ખરા.
આવા તો કેટલાય હેડા આવી,
એટલે આવો તો કોક જ આવે કે યાર.
શેનો કોક આવે?
આપણે જો રૂપિયા વાળો આવ્યો, દસ રૂપિયા વાળો જોયો, પણ ડાયરેક્ટ પાંચસો પચીસ વાળો તો પહેલી વખત આપણા ખેતરોમાં આવ્યો.
એટલે ગાડી હાલ થોડા દેવાના વાતો કરો ખોટી.
હાલવા નહીં, પણ આપણે પૂછીએ તો ખરા. પણ ભાઈ
તારા હાલવા નહીં, તારા હાલવાના છે.
બસ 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 બસ
એક બાજુ નકામો
હોમું કોણ થાય તું?
બસ
બંધ થાકે બંધ.
એટલે બસ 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 અલ્યા અલ્યા મત
તારા હાલવા છે, તારા હાલવા છે, તારા
કિરાભાઈ સમજાઈ દેજો.
બે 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 બે
હાલવા છે.
નાહી જાય લે, કોઈ હાલજો મત, નકર આજ તો મજા નહીં આવે.
કોણ લેવાના સમજાવ્યો? હાલ તો કોઈને જોતો ને તું દવા બાયણા
માર ભેરું છે, માર ભેરું છે થોડી.
બાયણે શું તું નીકળ તો ખરી, પૈસા તો આલી તો
તું દવા બાયણા
હોભળો હોભળો, માર ભેરું છે થોડો
લઈને તો નીકળ.
તાર ભેળું તો તારા હાલવા ના હાલવા
હાલવા, પણ હોભળો, થોડો ગરમ મગજ વાળો હો. એટલે
એને તો હાલવા એ
અઢીસો યાર છે ને, અઢીસો હું હાલશો, હું પાંચસો હાલીશ એકલો.
એક રૂપિયો ના આલું હું તો.
હાલ હાલ, ઉભા ઉભા.
ના ના, હું તો ના આલું એક રૂપિયો.
અલે ઉભા,
અલા અલા સમજાઈ દેજો, હાલવા
અલે બસ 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 બસ, આટલો મત ભેટાવો, મત ભેટાવો, હજી એને લગન બાકી છે
હાલ તો ને તું મારી જોડ કરી આટલો
કોઈ નહીં મળે, નીકળ તું હેઠ.
ભાઈ, લગન થોડા બાકી હે ને, થોડો ગરમ મગજનો. હા,
એ ભાઈ તું નીકળવાનું કર હોય હેડ.
એના પણ શું માજ્યા
એ નીકળવાનું કર હોય હેડ,
એટલે ખેતર બેનો ભાગમાં. હા, એટલે અઢીસો એના ને અઢીસો મારા.
હું કોઈ રૂપિયો નથી હાલવાનો.
આ તમે બતા મૂકી.
ના ના, એ ભાઈ નીકળવાનું કરજે તું.
અલ્યા અલ્યા અલ્યા, બસ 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 બસ, ઘણું થઈ ગયું, ઘણું.
ના જાજે બરું અહીંથી. ધોકું ના લેવું પડે મારે.
એટલે ભાઈ, એ ભાઈ
તારા તારા પર માજ્યા
હું મારે યો
હોભળો, એ
આજે ભાઈ હાલતો હોય તો તું એ
માગવા આવ્યું તું.
મારી વાત, મારી વાત સાંભળો.
અહીં પૈસા હાલતા નતા ના.
આલી આલી, પણ આમાં આ થોડો આમાં ભેરું એવો હોય રહ્યો ભાઈ, હાલવા દે ને ભાઈ, ભોળાકુટ મેલ ને ભાઈ.
તારા લાવ ના લાગે
ના હું તો આલીશ, હું તો આલીશ. આ હીરો ભાઈ, આ ભાઈ ના પાડે, આ ભાઈ.
એ ભાઈ કોઈ નહીં આલે તને પૈસા, તું નીકળો હેડ.
એટલે ઓને કહેતો મારો છે સમજા ભલે
અલ્યા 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 બસ બસ, અલ્યા બસ બસ, એ મેથી પાક મળી ચુક્યો, એ ઘણો ઘણો મળી ગયો.
થઈ દેજો લે,
એટલે બસ બસ બસ. એટલે કહું લ્યા ત્યાંનો.
પૈસા આવતો નથી
કોઈ નહીં આલે પૈસા પૈસા હેડ તું નીકળ.
અલ્યા
ઓળખી મને બધા બાયણા
અલ્યા ઘણી ઘણો મેથી પાક ખાધો ભાઈ. હવે કચરિયા પાક ને મેથી પાક મળી ચુક્યો. હા, આલ દી હવે આપણે.
હું નહીં હાલવા દઉં, હું તો નહીં હાલવા દઉં.
અલ્યા તું ચૂપ રે હવે. અલ્યા
ઓના પણ તો માર જાય
હાલો હેડો,
એક મિનિટ મિનિટ, એક આટલા
જોર કરે
હાલો હું જોવા બેઠો, આ બાપુ બેઠા, હાલો હેડો હું જોઉં.
જો એને શિયાળા શિયાળા પાક ખાધો ને, કચરિયા પાક ને મેથી પાક જે આવા ખાધા.
તો હારું કરે ગુંદ બોધવો તો મારતો
પૈસા તો હું નહીં હાલવા દઉં,
કોનો આનો?
ઓનો
એક મિનિટ મિનિટ, એ ભાઈ
ગુંદ બોતવા રહી જાય.
આખી દુનિયામાં તાતું હું સમજી તારા મનમાં.
આપણો
પૈસા પૈસા હાલજો, મને મજા નહીં આવે.
આ પાકીટ જો ને, આ જો કેવું થઈ ગયું આપણું તો.
પૈસા પૈસા હાલવા ના જોઈએ.
આલી આલી, એક મિનિટ, પાંચસો રૂપિયા આલુ બરાબર? હા ગોધી બાપુ બરાબર લો.
એ ના, પૈસા પૈસા નહીં હાલવા દઉં,
એટલે ઓના કે વળી ઝાપોટું ન કે
ના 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 બરાબર. અલે હાલવા દે,
પૈસા લઈને નહીં જવા દઉં હું તો.
દરવાજે બહાર આવજે, તને તો વક કરું.
હાલવા દે. ના હાલો લો,
બહાર જવા દઉં તો કે પૈસા તો નહીં લઈ જવા દઉં.
હું હાલ હેડું, તું દરવાજે બહાર જ બેસી રહ્યો. એટલે હમણાં ઊભો થયો હાલ વળી તું કહેજો, તમે સમજાવજો તમે
આપણો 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 હાલ આમ જાઓ આમ જાઓ, લો રાખો.
ના પૈસા પૈસા મત આલો.
અરે અરે રેડી, અરે બરોબર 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 બરોબર.
લે લે પૈસા લાવજી,
અરે હમણાં પાછો મેથી પાક ખાવાનું બાકી છે તમારે, પાછો બાકી રહી જા.
મફત ને લેવા આવી ગયો હતી.
બસ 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 બસ, હવે હાલવાની મત કર.
તું પાટો હમણાં
એટલે પૈસા લઈને બહાર તો જા, પર હું જોઉં હેડ.
એક મિનિટ મિનિટ,
હું આવું, તું બહાર પેલા પડે છે.
અરે અબળો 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 અબળો, આ પાંચસો રૂપિયા હાલ દીધા
હમ
બરાબર. તો હવે તો ઘર ભેગા થઈ જાઓ ને હવે તો.
ના એ બાકી છે.
ચમ ચો એટલે આવા હજી
તમે ઓના જેવા આવી કેટલાય
મારા જેવો તો કદી નહીં આલી.
આ નમૂના આવા જોડવાનું બાકી હે
હજી તો ઘણા બાકી. આ મફત નું વાંધો શું કા ભેગા રાખો?
હે
તું બાયણા આવજે હાલ.
તો તમે ભિખારી ભીખ માંગવા ચમ આવો હરા?
બાયણા તારા મને કે કમ તારા મને કે
લઈને બહાર નીકળો, હું આવ્યો ચડે ચડે. બહાર નીકળવા જ ના દઉં.
અલે ભાઈ એક મિનિટ મિનિટ, એક મિનિટ ઉભા રહે ને ભાઈ, બીજી વાર તો બાજુ પાછો નહીં આવે ને તું.
વળી આવું છું.
એક minute, oh my oh my mobile રાખો મોબાઈલ.
મોબાઈલ છે મારા કને
હા મોબાઈલ, હા મારો બેટો તો રેડીમેડ ભિખારી.
આ માણસોના રોલ કરી કરીને આ મોબાઈલો લીધા.
એટલે લ્યા દે, આ તો એન્ડ્રોઈડ. હા મારો બેટો.
દોઢ લાખનો મોબાઈલ છે, દોઢ લાખનો.
હા પેલો એ તો નહીં આઈફોન. ઓ મારો બેટો જે હોય હેડો. તો હવે હા હા નહીં આલો તો, હા નહીં આલો તો
ગૂગલ ફોન પે એના પર મોકલી દેજો. હવે અઠવાડિયે અઠવાડિયે કોઈ લેવા ના આવશે પાછું. ના આવે તો આ મેથી પાક મળે હવે ગુંદ મળશે બેને.
એવું તો એક કામ કર ને ભાઈ, તમે પેલું સ્કેનર આલ દો ને ભાઈ.
હા લઈ લો,
આમ ફેરો ને મોબાઈલ, આમ ફેરો આમ ફેરો, ભરતો રહો.
સ્કેનર બેનર ના લેવાનું હોય. તમને હવાદ આવે?
આવી ગયું.
ઓ ભૂલ ન થાય પણ.
હવાદ આવે તમને હાલવાનો?
આ તમારા અંદર તો લખાઈને આવ્યું, ભાઈ નામ લખાઈને આવ્યું ભીખુભાઈ ભિખારી,
હા ઓનલાઈન મારે
ભીખુભાઈ ભિખારી ઓનલાઈન. આ તમારું નામ આવી રહ્યું?
અમે જબરું ભીખુભાઈ ભીખવાળા
આ પાંચસો ના લઈ જા દઉં, હું જાય જેવા જોવું હેડો.
અને લઈ જાઓ હવે તો.
મને બોજે પડો ને દરવાજા બહાર મારી નહીં આવ કે ત્રણ દાડો જેલમાં જઈને આવ્યો, તને ખબર હે ભિખારી.
એવું હે? એટલે સમજ જેલમાં જઈને આવ્યા હતા તમે?
મર્ડરમાં.
કોના?
ચોરી કરું, બધું કરું પણ.
એવું હે? તો આયરું સાઈડમાં કરો ધંધો.
હા, ભીખાઈ માગ, ભીખાઈ માગું.
ના ના, એટલે આ સાઈડમાં ધંધો કરો.
સાઈડમાં.
આ સાઈડમાં ચોરીનું મેન. હા એ ભાઈ, આ તો ભિખારી મારે.
દાડા જોવાનું, રાતે ચોરી કરવાની.
અને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એટલે
આ ચશ્મા શોખના કે શું દેખાય કે શું શોખના દેખાય તો બાળા મારો બેટો ભિખારી હે મારો બેટો.
ઓનલાઈન સુધરી જાય તું, તું સુધરી જાય.
ઓનલાઈન ભિખારી. એ ભીખાભાઈ, ભીખાભાઈ, તમે તમે ભીખ આગળ માગો, હવે જતા રહો.
શું કીધું?
હા.
અઠવાડિયે અઠવાડિયે મોબાઈલમાં આપી જાઓ, આવી જાવ છો.
આ એટલે પેલા ગૂગલમાં આ સ્કેનર લઈ લીધું, આવી જા.
હા હા, મને સમજાઈ દેજો.
હા હા,
અઠવાડિયે મને પૈસા આપવા જો.
ના ના, યાર કે ના ના, હું આલી, તમે ચિંતા ના કરો. અને પાછા આવતા મત આ બાજુ.
મંથલી નીકળજે ના આવું.
હા, નહીં કરો તો આવજો, નકર મત.
હું ના લઈ લ્યો પાંચસો.
એટલે મતલો મતલો બસ આવી જાઓ.